મિત્રો, કુંભ રાશિના મહત્વપૂર્ણ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આગામી 24 કલાકમાં તમને ફરીથી તમારા જન્મની યાદ આવશે, કારણ કે આ જન્મમાં તમે જે પીડાનો સામનો કરી રહ્યા હોય દુઃખ સામાન્ય નથી. મિત્રો, મેં ઘણા રસ્તા શોધ્યા છે પણ દુઃખ ઘટાડવાનો કોઈ રસ્તો મળ્યો નથી. મારા મનમાં એક પ્રશ્ન ચાલી રહ્યો છે કે ભગવાન મને આટલું બધું દુઃખ કેમ આપી રહ્યા છે? આજે ભગવાન મને આટલો બધો ત્રાસ કેમ આપી રહ્યા છે? હું તમારી કુંડળી ખોલીશ. તે કુંડળીમાં એવા રહસ્યો છુપાયેલા છે કે તેને જાણ્યા પછી તમારા પગ નીચેથી જમીન સરકી જશે. દોસ્ત, એક પણ વાત ખોટી નહીં હોય. સૌપ્રથમ હું તમને કહી દઉં કે જો હું જે કહું છું તે ખોટું નીકળશે તો હું આગાહીઓ કરવાનું બંધ કરીશ. હું ફક્ત એક જ વિનંતી કરવા માંગુ છું કે જ્યારે તમે આ વિડિયો શરૂ કરો છો ત્યારે કૃપા કરીને તેને અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે મિત્રો, જે થવાનું છે તે તમે સહન કરી શકશો નહીં. તમારા પર દુઃખનો પહાડ તૂટી પડશે. મુશ્કેલીઓ એવી રીતે પ્રભુત્વ મેળવશે કે જીવન બીજો વળાંક લેશે, આ કહેવું પણ મુશ્કેલ હશે. સૌપ્રથમ આપ સૌ આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં ભદ્રકાળી લખો. દેવી માતા તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે. જુઓ મિત્રો, 24 કલાક છે. જો હું તમને આખો હિસાબ કહું તો બસ એટલું જાણી લો કે આ 24 કલાકમાં તમારા બે સપના સાકાર થવાના છે, જેમની પાસેથી તમને ઘણી અપેક્ષાઓ હતી. હવે સમય આવી ગયો છે કે તમે જે સપનાઓ માટે ખૂબ અપેક્ષાઓ રાખતા હતા તે પૂરા કરો. તમારે થોડી મહેનત કરવી પડશે. મિત્રો, જો તમે વિચારી રહ્યા હો, જો તમે એવું વિચારતા હોવ કે ખાલી બેસી રહેવાથી તમને બધું જ મળશે, તો આ તમારી ગેરસમજ છે, કારણ કે આ સમયે ગ્રહો સ્પષ્ટ સંકેત આપી રહ્યા છે કે ઘણી બધી વસ્તુઓ તમારા પક્ષમાં આવશે. ઉપરાંત તમારે એ પણ યાદ રાખવું જોઈએ કે ઘટનાઓ જીવનનો એક ભાગ છે, ભલે તે સકારાત્મક હોય કે નકારાત્મક. ક્યારેક આપણું જીવન ઘટનાઓ પર આધાર રાખે છે. આપણું જીવન ઘટનાઓ દ્વારા સંચાલિત થાય છે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારે સંબંધોમાં પારદર્શિતા જાળવી રાખવી પડશે. એનો અર્થ એ કે તમે એકબીજા સાથે જેટલી વધુ વાત કરશો, તમારા સંબંધો તેટલા જ મજબૂત બનશે. આજના સમયમાં કળિયુગના જે સંબંધો અસ્તિત્વમાં છે તે ફક્ત છેતરપિંડી, છેતરપિંડી અને વિશ્વાસઘાતના સંબંધો છે.
આજના સંબંધો આ બાબતો પર આધારિત છે. જો તમે સાદગીથી જીવન જીવશો તો તમારું જીવન ખૂબ જ સરળ બની જશે. સરળતાથી આગળ વધવાનો અર્થ એ છે કે તમે મિત્રો કોઈ પણ બાબતમાં વધુ પડતી ઊંઘ ન લો. ફક્ત તમારા હાથમાં શું છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરો. વધારે પડતા નકારાત્મક બનવાની જરૂર નથી. ક્યારેક વ્યક્તિ વધુ પૈસા માટે લોભી થઈ જાય છે. મોટી સિદ્ધિઓનો લોભ અને મોટા સપનાઓનો લોભ વ્યક્તિને એવી રીતે મોઢા પર પડી જાય છે કે તે ફરી ક્યારે ઊભો થઈ શકતો નથી. મિત્રો, ગુરુજીની એક વાત હંમેશા ધ્યાનમાં રાખો કે જો તમને કોઈ વાત પર ગર્વ થઈ રહ્યો છે, જો તમને કોઈ બાબત પર ગર્વ છે, તો તે ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમે તે બાબતમાં શ્રેષ્ઠ છો, નહીંતર આ કળિયુગના લોકો તમારી મજાક ઉડાવવામાં જરા પણ વિલંબ નહીં કરે. જો કે આજના સમયમાં સંબંધોની માત્ર મજાક ઉડાવવામાં આવી રહી છે. કહેવાય છે કે મિત્રોનો દરેક સંબંધ પોતાની જગ્યાએ સાચો હોય છે. દરેક સંબંધના બે પાસા હોય છે અને દરેક સંબંધ આપણને જીવનમાં કંઈક શીખવે છે. જો તમે કોઈ નવી વ્યક્તિને તમારા જીવનમાં પ્રવેશવા દેવા માંગતા હો, તો પહેલા થોભો અને તે વ્યક્તિની સંપૂર્ણ તપાસ કરો. તમારે તેના ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યને જાણવું જોઈએ મિત્રો, કારણ કે આજના સમયમાં લોકો વ્યવસાય જોઈને સંબંધો બનાવે છે પણ તેની પાછળનો હેતુ જોતા નથી. અમે તમને એ પણ કહી દઈએ કે કોઈ ગેરસમજ ન રાખો. એવું ના વિચારો કે જો હું ભગવાન પર ભરોસો રાખું તો ભગવાન મને બધું જ આપશે. જો તમે સખત મહેનત કરશો તો જ ભગવાન તમને કંઈક આપશે. મિત્રો, આ જીવનનું એક નાનું ગણિત છે. જો તમે તમારું કામ કરશો તો તમને ચોક્કસ પરિણામ મળશે. જે મિત્રો પરિણામો ઈચ્છે છે, તમારે તમારા કાર્યો પર ધ્યાન આપવું જોઈએ. કોઈક માટે તમારે તમારા મિત્રો સાથે રાતોરાત બીજા શહેરમાં ભાગી જવું પડી શકે છે. તોફાની રાત્રે તમને એવા કોઈ સમાચાર મળશે જે સાંભળીને તમે ઘરની બહાર નીકળી જશો, પણ ઉતાવળ ન કરો. તમને આખી વાત ખબર પડી જશે, તે પછી નિર્ણય લો. મિત્રો, તમારે જવાની જરૂર છે કે નહીં? કારણ કે ઘણીવાર એવું બને છે કે આપણે ભાગી જઈએ છીએ અને ઉતાવળમાં ચાલ્યા જઈએ છીએ, પણ જ્યારે આપણે ત્યાં પહોંચીએ છીએ ત્યારે બધું બરાબર હોય છે.
તેથી નિર્ણય લેતા પહેલા કાળજીપૂર્વક વિચારો. જો તમે નથી ઈચ્છતા કે તમારો સમય ખરાબ જાય, તમારા સપના સાકાર થાય, જો તમને તમારા પ્રિયજનો મળી જાય, તો તમારે ચોક્કસપણે સંબંધોમાં એકરૂપતા જાળવવી પડશે. મિત્રો, એવું કહેવાય છે કે જે લોકો સંબંધો જાળવવામાં માને છે તેઓ હંમેશા અંતે હેતરાય છે, કારણ કે સંબંધ ગમે તે પ્રકારનો હોય, સંબંધ ગમે તેટલો મજબૂત હોય, એકતરફી સંબંધ ક્યારે એટલો દુઃખ ન આપો જેટલો એકતરફી સંબંધ આપે છે. બીજા કોઈ સંબંધમાં આટલું દુઃખ નથી. તે જ સમયે ગ્રહો સ્પષ્ટ સંકેતો આપી રહ્યા છે કે તમને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યાનો સામનો કરવો પડશે. મુશ્કેલી થઈ શકે છે. આ સમયે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો અને ઠંડા મગજે સૂઈ જાઓ. તેને તમારા પક્ષમાં કામ કરવાનો પ્રયાસ કરો. અને મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે જીવન જે છે તે છે, તે પરિવર્તન દ્વારા બનાવવામાં આવે છે. તેઓ કહે હે મિત્રોનું જીવન પરિવર્તનનો એક ભાગ છે. કોઈપણ પરિવર્તનથી ડરશો નહીં, પણ તેને સ્વીકારો. કેટલાક ફેરફારો તમને થોડી સફળતા અપાવશે, જ્યારે કેટલાક તમને સફળ થવાના ગુણો શીખવશે. એટલા માટે મિત્રો, હું તમને કહું છું કે બિલકુલ નકારાત્મક ન બનો. તમારે તમારા કામનો હિસાબ સુધારવો જોઈએ. ભૂતકાળમાં તમે જાણતા જાણતા કરેલા ખોટા કાર્યોને સુધારવાની તક તમને ચોક્કસ મળશે. અને જુઓ મિત્ર, જે વ્યક્તિ સમયસર પોતાના કાર્યો સુધારે છે તે જીવનમાં ઘણી પ્રગતિ કરે છે. જુઓ, આજના સમયમાં એવું બની ગયું છે કે લોકો પોતાનું કામ બીજાઓ પર લાદે છે. તેઓ પોતાની જવાબદારીઓ બીજાઓ પર ઢોળી દે છે. જો કોઈ તમારા પર આ કામ કરવા માટે દબાણ કરી રહ્યું છે, જ્યાં સુધી તમને તમારામાં વિશ્વાસ ન આવે ત્યાં સુધી તમારે તે કામ કરવું જોઈએ. જ્યાં સુધી તમને વિશ્વાસ ન હોય ત્યાં સુધી તે કામ હાથમાં લેવાની ભૂલ ન કરો. મિત્રો, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, જીવનમાં તમારે જે પણ નિર્ણય લેવો હોય તે કાળજીપૂર્વક વિચારીને લો. જે થયું તે ભૂલી જા મિત્રો, અને શું થવાનું છે તમારે તેના પર ધ્યાન આપવું પડશે. તમે તમારા જીવનસાથી સાથે કોઈ દૂરના દેશની યાત્રા પર જઈ શકો છો. નવપરિણીત યુગલો માટે સારા સમાચાર છે કે મુસાફરીની શક્યતાઓ છે. મિત્રો, પ્રવાસ પર જતી વખતે તમારા ખિસ્સા થોડા તંગ થઈ શકે છે.
પણ જુઓ, આપણે જીવનમાં કોના માટે કમાઈ રહ્યા છીએ? મારા માટે, પરિવાર માટે. તો જો તમારે તેમના પર પૈસા ખર્ચતા પહેલા વિચાર કરવો પડે તો તમારી કમાણીનો શું ઉપયોગ? આજકાલ લોકો ભવિષ્ય વિશે ખૂબ ચિંતિત છે અને પૈસા બચાવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે, પણ ધ્યાનમાં રાખો, મિત્રોના જીવનની કોઈ ગેરંટી નથી. જે વ્યક્તિ વર્તમાનમાં જીવે છે તે સૌથી ખુશ વ્યક્તિ છે. મિત્રો, ગુરુજીનો અનુભવ આ વાત કહે છે હતા. એટલા માટે વર્તમાનમાં જીવન જીવો અને કોઈ તમારા વ્યવસાય અથવા વ્યવસાય પર ખરાબ નજર નાખી શકે છે. ધંધો ખૂબ સારો ચાલી રહ્યો હતો, કેટલો સારો મિત્ર, કામ ચાલુ હતું, પણ અચાનક કોઈની ખરાબ નજરને કારણે તે વસ્તુ તમને ખૂબ પરેશાન કરી રહી છે. અને હું તમને કહી રહ્યો હું, આ સમયે તમે તમારા જીવનમાં સારા વિચારોને સ્થાન આપો. સારા વિચારો એટલે લોકો વિશે સારું વિચારવું, લોકો પ્રત્યે સારા ઈરાદા રાખવા, લોકો પ્રત્યે સારી લાગણીઓ રાખવી. આ બધી બાબતો ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, તમારે અને તમારી જીવનશૈલી સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તમારી જાતને સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કરો. ખોટા લોકો સાથે કોઈ મિત્રતા ન રાખો. ખોટા લોકોથી બિલકુલ પ્રભાવિત ન થાઓ. અને મિત્રો, હું તમને કેટલીક એવી વાતો જણાવીશ જે તમારા જીવન માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, તેવી બાબતો જે તમને ખૂબ આગળ લઈ જશે. કેટલાક ચમત્કારિક ઉપાયો છે, હું તમને તેમના વિશે જણાવીશ, કારણ કે ઘણા સમયથી ઘણા લોકો ચમત્કારિક ઉપાયો જણાવવા માટે અમારા પર ટિપ્પણી કરી રહ્યા હતા, જે આપણને બધી બાબતોમાંથી મુક્ત કરે છે. તો જુઓ મિત્રો, માનવ જીવનમાં ઘણી ખામીઓ છે. જન્માક્ષર દોષ, ગ્રહ દોષ, શનિ દોષ, કાલસર્પ દોષ, મંગળ દોષ. કોણ જાણે છે કે વ્યક્તિની કુંડળીમાં કેટલા પ્રકારના દોષ હોય છે? આ દોષોથી મુક્તિ મેળવવા માટે શનિવારે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો. ઓમ સ શનિચરાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરવો જોઈએ. કેટલી વાર? 108 વાર આનો જાપ કર્યા પછી જો તમે બધા દેવી દેવતાઓ એટલે કે તમારા મિત્રો પાસેથી ક્ષમા માંગો છો, તો સમય ઘણો સારો બનશે અને કામ પર નબળા સંબંધો તૂટી શકે છે. પણ એક સમયે તને એ પણ ખ્યાલ આવશે કે સંબંધો મારા માટે કોઈ કામના નહોતા, કારણ કે જુઓ મિત્ર, જે વ્યક્તિ કોઈ ત્રીજી વ્યક્તિના શબ્દોથી પ્રભાવિત થઈને સંબંધ તોડી નાખે છે.
જો કોઈ ત્રીજી વ્યક્તિની વાત સાંભળીને પોતાના પ્રિયજનોને છોડી દે છે તો સમજી લો કે તે વ્યક્તિ ક્યારે પોતાનો નહોતો, એ ફક્ત તમારી ગેરસમજ હતી કે તમે એકતરફી સંબંધ જાળવી રહ્યા છો. અને મિત્રો, આવનારા સમયમાં ત્રણેય દેવી દેવતાઓ પણ તમને ગુપ્ત સંદેશા આપશે. તમને કયા રસ્તે જવું તે અંગે નૈતિક મૂંઝવણનો પણ સામનો કરવો પડશે. બ્રહ્માજીએ કયા દેવતાનું સાંભળવું જોઈએ? ત્રણ દેવતાઓ વિષ્ણુ અને મહેશની યુતિને કારણે તમારી કુંડળીમાં કેટલાક ફેરફારો થવાના છે. અમે તમને તે ફેરફારોનો અહેવાલ તમારી નજર સામે સ્પષ્ટપણે જણાવીએ છીએ. મિત્રો, જુઓ, દરેક વ્યક્તિ ભગવાન ભોલેનાથની પૂજા કરે છે. કેટલાક લોકો ભગવાન શિવ માટે ઉપવાસ રાખે છે, કોઈ ભગવાન શિવનો અભિષેક કરે છે. તેથી તમારે ધ્યાનમાં રાખવું પડશે કે જ્યારે પણ તમે ભગવાન શિવની પૂજા કરવા જાઓ છો ત્યારે તમારે સાચા હૃદયથી, સાચી ભક્તિથી અને સંપૂર્ણ વિધિઓ સાથે પૂજા કરવી જોઈએ. હા મિત્ર, આ વાત ધ્યાનમાં રાખ, કારણ કે તું એવી વ્યક્તિ છે જે દરેક બાબતમાં ખૂબ દલીલ કરે છે. ક્યારેક તમારી દલીલ કરવાની આદત તમને નબળા બનાવી શકે છે. મિત્ર, તમારા ઘરમાં કેટલીક એવી વસ્તુઓ છે જે તમારા ઘરને બરબાદ કરી રહી છે. તૂટેલા કાચ જેવો. તૂટેલા કાચને સૌથી મોટી કમનસીબીનું પ્રતીક માનવામાં આવે છે. કહેવાય છે કે તૂટેલા કાચ રાખવાથી ફક્ત સંબંધો જ તૂટી જતા નથી પણ તમારું મનોબળ પણ ઘટે છે. તેથી હંમેશા ધ્યાનમાં રાખો કે ઘરમાં ક્યારે તૂટેલા કાચ ન રાખો. કેટલાક લોકોને કચરો સુરક્ષિત રીતે રાખવાની આદત હોય છે. કેટલાક લોકોને ઘરમાં ફાટેલા જૂના પ્લાસ્ટિકના જૂતા અને ચંપલ રાખવાની આદત હોય છે. પણ મિત્રો, ધ્યાનમાં રાખો કે આ વાત તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. હું તમને ચોક્કસ કહી શકું છું કે જીવનમાં ક્યારેક આપણે ઉતાવળમાં કેટલાક નિર્ણયો લેવા પડે છે. શા માટે? કારણ કે આપણી પાસે સમય નથી. હવે મિત્રો, ધ્યાનમાં રાખો કે તમારે શક્ય તેટલી વહેલી તકે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવાનો પ્રયાસ કરવો પડશે. એક તરફ તમારા દુશ્મનો તમારા પર પ્રભુત્વ મેળવશે તો બીજી તરફ તમારા દુશ્મનોનો સાચો ઇતિહાસ પ્રગટ થશે. જો હું તમને કહું તો હું તમને એટલું જ કહી દઉં કે મિત્રો, તમારા કેટલાક દુશ્મનો છે અને તેઓ આ સમયે તમારા પર ઘણી હદ સુધી પ્રભુત્વ મેળવશે. તમે પ્રભુત્વ મેળવશો એટલે કે તમે હું મુશ્કેલી ઊભી કરવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરીશ, પીડા આપવા માટે મારા શ્રેષ્ઠ પ્રયાસો કરીશ. તમારા મિત્રો તમારા જીવન સાથે રમવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરશે. અને હું તમને કહેવા માંગુ છું કે મિત્રો, ક્યારેક આપણા સપનામાં સૌથી પહેલા આપણા દુશ્મનો જ દખલ કરે છે.
તેમના સપના પૂરા થાય તે પહેલાં જ શાપિત થઈ જાય છે. મારા મિત્રો, મેં ઘણા સફેદ જૂઠાણા બોલ્યા છે. આ સમયે આપણા પોતાના લોકો દેખાશે. તમારા પરિવારમાં રહેતા લોકો તમને નીચા પાડવાનો પ્રયાસ કરશે. જુઓ મિત્રો, જો કોઈ તમને કોઈ કામ સોંપી રહ્યું હોય તો તે કામ ફક્ત ત્યારે જ કરો જો તમે તે કરવા માટે સક્ષમ અને સક્ષમ હો. જો કે આજના સમયમાં એ એટલું સામાન્ય થઈ ગયું છે કે લોકો પોતાના કામનું આયોજન કરતા નથી અને વિચાર્યા વિના તેને આગળ ધપાવી દેતા નથી. જો તારે તારા કામને આગળ વધારવું હોય મિત્ર, તો તારી જવાબદારીઓ નિભાવતા શીખ. મિત્રો, જવાબદારીઓ તમારા ખભા પર લેતા શીખો અને એક તરફ તમારી નાની સમસ્યાઓ વધતી જશે અને આ નાની સમસ્યાઓ ભયંકર સ્વરૂપ ધારણ કરશે, ખબર નહીં પડે. એટલે કે હું તમને એક વાત કહીશ કે જો શરીરમાં કોઈ સમસ્યા થાય, નાની સમસ્યા ઊભી થાય તો પણ તેને તાત્કાલિક ઉકેલવાનો પ્રયાસ કરો. તરત જ કોઈ સારા ડોક્ટરનો સંપર્ક કરો. મિત્રો, સારા ડોક્ટરની સલાહ લો, કારણ કે જ્યારે આપણે બેદરકાર હોઈએ છીએ ત્યારે આવું જ થાય છે, પછી આપણા માટે સમસ્યાઓ વધે છે. ક્યારેક આપણી બેદરકારીના પરિણામો એવી રીતે ભોગવવા પડે છે કે જેની આપણે કલ્પના પણ ન કરી શકીએ. જો કે મિત્રો, હું એમ કહેવા માંગતો નથી કે તમને મુશ્કેલીનો સામનો કરવો પડશે, તમારા પર દુર્ભાગ્ય આવશે, તમે મુશ્કેલીમાં મુકાઈ જશો. જુઓ, તમે બધા અમારો પરિવાર છો. તમે બધા આપણા પોતાના લોકો છો. હું ક્યારેય નહીં ઈચ્છું કે તારી સાથે કંઈ ખરાબ થાય. તમે તમારા ભલાઈ પ્રમાણે જીવશો. જો કે તમે જીવનમાં ખૂબ આગળ વધી રહ્યા છો, પણ પગ ખેંચનારા લોકોની કોઈ કમી નથી. મિત્રો, હું તમને આગળ વધવાનું પણ કહીશ. સંબંધો સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કરો અને તમારી ખામીઓ છુપાવો. મારે લોકોને કહેવું ન જોઈએ. તમારી સૌથી ખરાબ આદત કઈ છે? હું તમને કહું હું કે તમે તમારી સફળતાના બૂમ પાડવાનું શરૂ કરી દો. પણ મિત્રો, આપણી સફળતા વિશે બડાઈ મારવી એ પણ આપણી સૌથી મોટી નબળાઈ બની શકે છે. તો સફળતા માટે એક જ મંત્ર છે. મિત્રો, હું તમને એક ઉપાય જણાવું જે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઓમ શ્રી હરાલી કાલિમ ગણપતિ.
બળી ગયેલા સ્વર્ગમાં વરવરે સ્વાહાનો ઉત્સવ ઉજવ્યો. આ મંત્ર તમને તમારા કાર્યમાં ખ્યાતિ અને સંપત્તિ મેળવવામાં મદદ કરશે. અને મિત્રો, હું તમને ચોક્કસ કહીશ કે જો રસ્તો સુંદર ન હોય તો મંઝિલ સુધી પહોંચવાનો રસ્તો બદલો. કોઈ મુકામ ન હોવાનો અર્થ એ છે કે જીવનમાં અવરોધો આવશે અને પરિસ્થિતિઓ વધુ ખરાબ થશે. લોકો તમને છોડી ન દે ત્યાં સુધી તમારા માર્ગો બદલો, સપના નહીં. જે અટકી ગયો તે ખોવાઈ ગયો અને જે રહી ગયો તે ઓળંગી ગયો. મિત્રો, હું તમને કહી દઉં કે તમારે બિલકુલ નકારાત્મક ન બનવું જોઈએ. જો તમે કોઈ વસ્તુની ઈચ્છા સાચા દિલથી કરો છો તો આખું બ્રહ્માંડ તેને પ્રાપ્ત કરવા માટે કાવતરું ઘડે છે અને ચૂપ રહેવું એ એક કળા છે અને દરેક જણ તે કરી શકતું નથી. આ કળા અજમાવો અને જીવનમાં ક્યારે કોઈની મજાક ન ઉડાવો. જો કોઈ વ્યક્તિ ખૂબ જ નબળી હોય, જો કોઈ ગરીબ હોય અથવા કોઈ તમારા કરતા નાનું હોય, તો તેની મજાક ન ઉડાવશો. ક્યારે કોઈની મજાક ન ઉડાવવી. શક્ય છે કે જે આજે તેની પાસે નથી તે કાલે તેનું ગૌરવ બની શકે અને પછી તે વ્યક્તિ તમને અપમાનિત કરવામાં કોઈ કસર છોડતો નથી. જે બદલાયું તે વ્યક્તિ હતી, જે બદલાયું નહીં તે અનુભવ હતો. આ વસ્તુઓ હે મિત્રો, તમે સમજી ગયા હશો કે તે જીવનને વધુ સારા માર્ગ પર લઈ જશે. આપણી વાતચીતની સાથે આજનો દિવસ નેતૃત્વ અને ઉત્સાહનો પણ રહેશે. પરિવારમાં સુમેળ અને સમજણ વધશે. તમે તમારા પ્રિયજનોને માર્ગદર્શન આપી શકશો. બાળકો સંબંધિત બાબતોમાં તમે તેમને પ્રેરણા આપશો અને તેમનો આત્મવિશ્વાસ વધશે. વ્યવસાયમાં તમારા નેતૃત્વ કૌશલ્યને માન્યતા મળશે અને તમારા પ્રયત્નો સારા પરિણામો આપશે. નાણાકીય રીતે આ તમારા વિકાસ અને સફળતાનો સમય છે. તમને યોગ્ય દિશામાં લાભ મળી શકે છે. તમારા લક્ષ્યો તરફ આગળ વધવા માટે તમને નવી ઊર્જા મળશે. આજે કામ પર તમારા નેતૃત્વ કૌશલ્યની પ્રશંસા થશે અને તમે કોઈ મોટા પ્રોજેક્ટ અથવા યોજનાનું નેતૃત્વ કરશો. ઉચ્ચ પદ તરફ આગળ વધવાના સંકેતો છે. તમારા પ્રયત્નો સારા પરિણામ આપી શકે છે. આ સમય તમારા નેતૃત્વ કૌશલ્ય દર્શાવવાનો છે. સવારનો સમય અનુકૂળ રહેશે. કાર્યમાં પ્રગતિ થશે, પરંતુ બિનજરૂરી સમસ્યાઓ ઊભી થશે. તમને તમારા બાળકો તરફથી ખુશી મળશે અને તમારી આવક સારી રહેશે. યાત્રાઓ સુખદ રહેશે અને નવા કાર્ય પણ પૂર્ણ થશે. બપોરે સરકારી કામમાં મૂંઝવણ થઈ શકે છે.
આવક ધીમી રહેશે. કાર્યક્ષેત્રના વિસ્તરણની યોજના બનશે. સાંજે તમને મદદ મળશે. નફામાં વધારો થશે અને સારા સમાચાર મળશે. આજનો દિવસ ભાવનાત્મક ઉતારચઢાવથી ભરેલો હોઈ શકે છે. તમે કોઈ જૂના નિર્ણય અથવા પ્રયાસમાં અસફળ અનુભવી શકો છો. પણ યાદ રાખો, આ શીખવાની તક છે. પરિવારમાં કોઈ પ્રકારનો મતભેદ કે અપ્રિય પરિસ્થિતિ ઊભી થઈ શકે છે, જેના કારણે તમે થોડી અસ્વસ્થતા અનુભવી શકો છો. સંતાન સંબંધિત બાબતોમાં નિરાશા થઈ શકે છે, પણ આ લાગણીને તમારા પર વધારે અસર ન થવા દો. વ્યવસાય કે રોકાણમાં થોડું નુકસાન થઈ શકે છે, પણ તેને ખોવાયેલા અનુભવ તરીકે જુઓ. તેના બદલે નવી તકો પર ધ્યાન કેન્દ્રિત કરવું મહત્વપૂર્ણ છે.